S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં ડાયાબિટીસ કેર માટેનો સ્વાસ્થ્યકોન 2024 સેમિનાર યોજાયો. The International Conference on Metabolic Disease પર આંતરરાષ્ટ્રીય પરિષદ Ahmedabad માં મેટાબોલિક ડિસીઝ મેનેજમેન્ટ ક્ષેત્રે એડવાન્સ બનવા તમામ ટોચના મેડિકલ પ્રોફેશનલને એક મંચ પર લઈ આવી છે. સ્વાસ્થ્ય ડાયાબિટીસ કેર અને All India Institute of Diabetes and Research દ્વારા આયોજિત સ્વાસ્થ્યકોન 2024માં ભારત તથા વિશ્વભરના 600થી વધુ પ્રતિનિધિઓ હાજરી આપી રહ્યા છે, જેમાં 150 ફેકલ્ટીઓનો સમાવેશ થાય છે. નિષ્ણાતો વચ્ચે જ્ઞાન આદાન પ્રદાન અને સહયોગને પ્રોત્સાહિત કરવામાં આવશે. Clinical Pulse in Metabolism Disease Management theme આધારિત સ્વાસ્થ્યકોન 2024માં 25 વૈજ્ઞાનિક સત્રો યોજાવાના છે, જેમાં ફિઝિશિયન માટે શરીર રચનાનું વિશ્લેષણ, ફાઇબ્રોસ્કેનનો ઉપયોગ કરીને યકૃતનું મૂલ્યાંકન, સગર્ભા દરમિયાન diabetes management, gestational diabetes management જેવા અદ્યતન વિષયોને આવરી લેવામાં આવ્યા છે. ડાયાબિટીસ કેરના ચેરમેન ડોક્ટર મયુર પટેલ જણાવે છે કે સ્વાસ્થ્યકોન 2024 એ જાણીતા નિષ્ણાતો દ્વારા દ્રષ્ટિકોણ રજૂ કરવા, પડકારરૂપે કેસોની ચર્ચા કરવા તથા મેટાબોલિક ડિસીઝ મેનેજમેન્ટ માટે ઇનોવેટિવ અભિગમનું દર્શન માટેનું એક અમૂલ્ય પ્લેટફોર્મ છે. આ કોન્ફરન્સ ડાયાબિટીસના સંભાળના ધોરણોને વેગ આપવા, ડાયાબિટીસ અને તેની અસરોને ભારણોને ઘટાડવા માટે જરૂરી સંશોધનોની ચર્ચા કરવા પણ ખાસ યોજાઈ રહી છે. સ્વાસ્થ્યકોન 2024 ઓર્ગેનાઇઝેશન સેક્રેટરી ડોક્ટર યશ પટેલ જણાવે છે કે આ વર્ષનું મુખ્ય કેન્દ્ર ડાયાબિટીસ મેનેજમેન્ટ માટે બીજી, ત્રીજી અને ચોથી અને પાંચમી લાઇનની સારવારની પસંદગી પર પેનલ ચર્ચા પણ કરવામાં આવશે, જેમાં ડાયાબિટીસ મેનેજમેન્ટ સારી રીતે સમજવા માટે આંતર સ્પેશિયાલિટી પરિસંવાદને આવરી લેવામાં આવ્યા હતા.
ક્લિનિકલ પલ્સ એટલે ડૉક્ટરોનું એમના રોજિંદા જીવનમાં આપણા ડાયાબિટીસવાળા મિત્રોને જે ટ્રીટમેન્ટ આપે છે, એમાંથી જે જ્ઞાન મળ્યું છે એ બાકીના લોકોને, બાકીના ડૉક્ટર્સમાં કઈ રીતના શેર થાય એના ઉપર. Specifically, this year we have special incorporated different techniques, newer advances, artificial intelligence in healthcare, ડાયાબિટીસમાં કઈ રીતના કામ થઈ શકે, continuous glucose monitoring systems, insulin pump, આ બધું ભેગું થઈને કઈ રીતના ડાયાબિટીસના જલ્દી નિદાન, જલ્દી સારવાર, યોગ્ય સારવાર, કોમ્પ્લિકેશન્સ વગરની સારવાર અને જો કોમ્પ્લિકેશન્સ આવવાની શક્યતા હોય તો એને અટકાવવા માટે, એનાથી વધારે આવ્યા હોય તો એને આગળ ભવિષ્યમાં વધે નહીં અને ત્યાંથી પાછી પડવા માટે શું શું થઈ શકે, એના માટે સ્પેશિયલી આ સ્વાસ્થ્યકોન કોન્ફરન્સ આ 20-21 જાન્યુઆરીએ Gujarat Chamber of Commerce and Industries, Ahmedabad માં ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. આખા India ભરમાંથી આપણા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ કે જે જે ફિલ્ડના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે એ બધા હાજર થયા છે અને લગભગ 650 ઉપર ડૉક્ટર્સ અત્યારે આપણા વેન્યુ પર અવેલેબલ છે. આ બધા ડૉક્ટર્સ જુદા જુદા ફિલ્ડના એક્સપર્ટ્સ છે.
તારીખ 20 અને તારીખ 21 જાન્યુઆરી એમ 2 દિવસે યોજાયેલ ડાયાબિટીસથી બચવા અને હાઈ બ્લડ પ્રેશર અને અકાળે હૃદયરોગનો હુમલો, કિડનીના રોગો, અંધત્વ, આઈસીયુ અને સર્જરીમાં ગંભીર ડાયાબિટીસ દર્દીઓને સંભાળ આવા નવા વિષયો પણ સંભાળી લેવામાં આવ્યા હતા. આ કોન્ફરન્સમાં સ્વાસ્થ્યકોન ઓરિએન્ટેશન અને ડૉક્ટર RM Shah તેમજ ડૉક્ટર જે જી મુખર્જી દ્વારા ખાસ પ્રવચનો આપવામાં આવ્યા હતા. પદ્મશ્રી ડૉક્ટર તેજસ પટેલે ઇન્ટરનેશનલ લીડર એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. પદ્મશ્રી ડૉક્ટર સુધીર શાહને ચિકિત્સા ક્ષેત્રે તેમના અમૂલ્ય યોગદાન બદલ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. કોન્ફરન્સ દરમિયાન 35 રિસર્ચ પેપર રજૂ કરવામાં આવ્યા હતા, જેના ઉપર ચર્ચા પણ કરવામાં આવી હતી. ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશન દ્વારા સ્વાસ્થ્ય ડાયાબિટીસ કેરને Diabetes Care and Centre of Education, Centre of the Excellence તરીકે માન્યતા પ્રાપ્ત છે, જે વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા ડાયાબિટીસ કેરને વેગ આપે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.